આગળ વાત અમદાવાદની કે જ્યાં વાયરલ બીમારીમાં વધારો થયો છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળા પર આંશિક કાબુ. અમદાવાદ સિવિલમાં ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન 186 કેસ નોંધાયા. કમળાના 286 કેસ, ટાઇફોઇડના 259 કેસ અને કોલેરાના 3 કેસ નોંધાયા છે. વટવા, દાણીલીમડા અને મણિનગર વિસ્તારમાં કોલેરાના કેસ નોંધાયા. આ સાથે જ ચાલુ વર્ષે 553 પાણીના સેમ્પલ અનફિટ રહ્યા. મચ્છરજન્ય રોગચાળામાં સાદા મેલેરિયાના 104 કેસ, જ્યારે જેલી મેલેરિયાના 17 કેસ નોંધાયા.
ચાલુ માસ દરમિયાન સાદા મલેરિયાના 104 કેસીસ, ડેન્ગ્યુના 296 કેસીસ અને ઝેરી મલેરિયાના 17 કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં ઘરે ઘરે જઈને જંતુનાશક દવાઓ છંટકાવની કામગીરી, કન્સ્ટ્રક્શન સાઇટના ચેકિંગની કામગીરી અને ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન 186 કેસીસ, જોન્ડિસના 276 કેસીસ, ટાઇફોઇડના 259 કેસીસ અને કોલેરાના 3 કેસીસ રિપોર્ટ થયા છે. આ બાબતે કોર્પોરેશન દ્વારા ક્લોરીન ટેસ્ટ કરવાની, પાણીના સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે અને એન્જિનિયરિંગ વિભાગ દ્વારા જે જગ્યાએ પોલ્યુશન આવે તેને તાકીદના ધોરણે રિપેર થાય તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે હાલમાં જે ઓપીડીમાં કેસીસ આવી રહ્યા છે, મુખ્યત્વે વાયરલના કેસીસ રિપોર્ટ થતા હોય છે. અર્બન હેલ્થ સેન્ટરમાં, તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં અંદાજિત 8થી 9 હજાર જેટલા પેશન્ટ અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં 4000 જેટલા પેશન્ટ અમે ટ્રીટ કરી રહ્યા છે અને એવરેજ 20% જેટલું વાયરલના કેસીસ આવી રહ્યા છે, જેમાં રેસ્પિરેટરી ઇન્ફેક્શન, કફ એન્ડ કોલ્ડની કમ્પ્લેન મુખ્યત્વે આવતી હોય છે. નાગરિકજનો દ્વારા આ પ્રકારનું કોઈપણ રેસ્પિરેટરી ઇન્ફેક્શન કોઈ વ્યક્તિને જણાય, આઈધર માસ્ક પહેરે અને બહાર જવાનું ટાળે તો તે વધુ હિતાવહ રહેશે.